ગુજરાતમાં હાલમાં કેટલીક જગ્યાએ તીવ્ર ગરમી અને બફારો છે, તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી રહ્યો છે. જૂન શરૂ થઈ ગયો હોવા છતાં પણ રાજ્યમાં વરસાદ ન થતાં ખેડૂતો અને નાગરિકો આતુરતાથી ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી મુજબ આગામી થોડા દિવસોમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશી શકે છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડશે. પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયા પર જણાવ્યું કે ચોમાસું છવ્વીસ મેના રોજ મહારાષ્ટ્ર સુધી પહોંચ્યું હતું, પરંતુ ત્યારબાદ આગળ ન વધ્યું. હવે બંગાળની ખાડી સક્રિય થવા લાગી છે અને આગામી દિવસોમાં સિસ્ટમ પેદા થઈ પશ્ચિમ દિશામાં આગળ વધી શકે છે, જેના કારણે અરબ સાગર પણ સક્રિય થઈ જશે અને ચોમાસું ફરીથી ગતિ પકડશે. તેમના અનુમાન અનુસાર ગુજરાતમાં ચોમાસું વીસમી જૂન આસપાસ પ્રવેશી શકે છે. ચૌદમી જૂન બાદ ચોમાસાની શરૂઆત સમાન વરસાદ શરૂ થશે અને સોળથી વીસમી જૂન દરમિયાન સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. ખાસ કરીને અઢારથી બાવીસ જૂન વચ્ચે ચોમાસાનો અધિકૃત પ્રવેશ થવાની શક્યતા છે. સોળથી અઠ્યાવીસ જૂન દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વાવણી લાયક વરસાદ પડવાની સંભાવના છે.